હેલો ફ્રેન્ડ્સ, આ પાંચ મિનિટ તમારી જિંદગી બદલી નાખશે, તો આ વિડીયો સ્કીપ ના કરતા, નકર નુકસાન તો તમારું જ છે. ક્યારેક સપનું તૂટી જાય, ક્યારેક દિલ તૂટી જાય, ક્યારેક કોક આપણું પોતાનું તૂટી જાય, તો સમજી લેવું કે ભગવાને તમને એનર્જી આપી છે. કોઈ પણ લક્ષ્ય તમારા જીવનથી મોટું નથી. આ દુનિયામાં તમને પાછળ ખેંચતી વસ્તુ કોઈ માણસ નથી, એ આપણે પોતે જ છીએ. લોકો તમને ના રોકે, તમારા વિચારો તમને રોકે, કોઈ પરિસ્થિતિ પણ તમને ના રોકે, પણ તમારા વિચારો અને તમે પોતે જ પોતાને રોકો છો. અને તમે પોતાને રોજ એમ કહો છો, હું નહીં કરી શકું, મારાથી નહીં થાય, હું લાયક નથી. પછી તમારા વિચારો એ કરવા તત્પર થઈ જાય છે. તમે એમ પણ વિચારો કે હવે મોડું થઈ ગયું છે, આટલું બધું હું ક્યારે કરીશ, કેમ કરીશ, એ વિચારીને નહીં થાય નહીં થાય કરીને તમે બેસી જાઓ. બસ ત્યાંથી જ જિંદગી અટકી જાય છે, સ્ટોપ થઈ જાય છે. એક એવો શબ્દ કે હું નહીં કરી શકું, પણ એક એવો શબ્દ કેમ નહીં કે હું બધું કરી શકું છું. કોઈને તમારે તમારી કિંમત કોઈને સમજાવવાની જરૂર નથી કે મને કેટલું આવડે છે, હું કેટલામાં છું, હું શું કરી શકું છું, એ તમારે કોઈને સમજાવવાની જરૂર નથી. જે પોતાને ઓળખે છે ને એને આખી દુનિયા ઓળખે છે. અને જો તમે આ પાંચ મિનિટનો વિડીયો જોઈ લીધો સ્કીપ કર્યા વગર, તો તમારી જિંદગી પેલા જેવી તો નહીં જ રહે. ઘટનાઓ તો બધાની જિંદગીમાં ઘટતી હોય છે, પણ કોઈ ઘટનાઓને પાર કરીને આગળ વધે છે તો કોઈ ત્યાં જ અટકી જાય છે. કોઈ દુઃખને પકડી રાખે છે તો કોઈ દુઃખને આખો પાઠ બનાવી દે છે. તમે જે ગુમાવ્યું એ તમારો અંત નથી, એ તો તમને મજબૂત બનાવવા માટે આવ્યું હતું. કેટલાક લોકો એવા પણ હોય છે જે તમને સમજાવવા માટે નહીં, તમને આગળ વધારવા માટે નહીં, તમારો ઉપયોગ કરવા માટે આવે છે. પરફેક્ટ સમય આવતો નથી, સાહસ કરવાથી પરફેક્ટ સમય બને છે. જિંદગીની કડવી સચ્ચાઈ, કોઈ તમારું છે નહીં, તમારો વિચાર અને તમે પોતે જ તમારા છો.
પોતાને નાનું બોલવાનું બંધ કરો. હું તો બહુ મોટો માણસ છું, હું તો બહુ મોટી માણસ છું, એવું બોલવું. અને હા, આ વીડિયો એની માટે જ છે જે ખરેખર બદલવા ઈચ્છે છે. આ વિડીયોનો હેતુ જે ખરેખર પોતાને બદલવા ઈચ્છે છે, અંદરથી થાકી ગયા છે અને પોતાના ભૂતકાળને ભૂલી નથી શકતા અને પોતાના ભૂતકાળમાં અટકી રહે છે, એની માટે છે. અને જો તમને મારા વીડિયો ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.